હા,
કે તું ક્યાં છો? મેં કીધું બગદાણા છું.
કોનો ફોન આવ્યો?
જયરાજનો.
હા,
કે તને નવ વાગે મળવું છે. એટલે નવ વાગે ફોન કે તને મળવું છે. મેં કીધું બગદાણા છું, આવીને મળો.
નવ વાગે.
હા, પછી રામભાઈને ફોન કર્યો છે, રામભાઈ વાળાને.
જયરાજનો શું ફોન આવ્યો? તું ક્યાં છો હે?
હા, તો પછી બીજું કાંઈ નહીં.
પછી બીજું કાંઈ?
મેં કીધું હું બગદાણા જ છું. કીધું, મેં કીધું તમે આવો ત્યારે આપણે મળીએ, ગમે ત્યારે.
Bagdana ની બબાલ વચ્ચે કે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એસઆઈટીની ટીમ દ્વારા આઠ આરોપીઓ જે છે તેમના રિમાન્ડ મેળવી તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે Bagdana ની બબાલની તપાસ વચ્ચે એક ઓડિયો ક્લિપ જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. બગદાણાના પીઆઈ ડીવી ડાંગર જે છે અને પીડિતનો ઓડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. નવનીતભાઈ, તમને કોનો ફોન આવ્યો હતો? સાથે જ આ બધા જ વાતને લઈને ચર્ચાઓ અને પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ડીવી ડાંગરે નવનીત બાલધિયાને પૂછ્યું કે તમને કોનો ફોન આવ્યો હતો અને સાથે જ નવનીત બાલધિયાએ કહ્યું કે મને છેલ્લો Jayraj Ahir નો ફોન આવ્યો હતો. ખોટા અધિકારી બની મારા દીકરાને રોક્યો હોવાનો આરોપ નવનીતે લગાવ્યો. મને દીકરાનો ફોન આવ્યો અને કહ્યું ગાંધીનગરના કોઈ અધિકારી છે તેવી વાત નવનીત બાલધિયાએ કરી. ફોન મૂકીને સીધો જ હું લોકેશન પર પહોંચ્યો હતો. તમને શું કામ માર માર્યો એનું કહ્યું કે હતું કે લોકો જે છે એ ત્યાં આવ્યા હતા, તમને શું કામ માર માર્યો એનું કારણ શું હતું તેને લઈને પણ નવનીત જે છે તેમની પૂછપરછ કરવામાં આવી છે. ડીવી ડાંગર છે તેમનો ઓડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. હું આ ફરિયાદમાં બનાવનું કારણ શું લખું તેવી વાત અને તેવો પ્રશ્ન કરતા ડીવી ડાંગર જોવા મળી રહ્યા છે. જે લોકો આવ્યા હતા એમની ગાડીના નંબર તમને યાદ છે એવી એવી વાત ડીવી ડાંગરે કરી. તો આ જે ઓડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં નવનીત બાલધિયા એવું કહી રહ્યા છે કે જે લોકો આવ્યા હતા એમની ગાડીના નંબર મને યાદ નથી, પરંતુ ઘણેક લોકો હતા કે જે મને માર મારતા હતા, મારો મોબાઈલ તોડી નાખ્યો, મારા ટ્રેક્ટરની ચાવી લઈ ગયા. આ બધી જ ઘટના જે છે તેમણે અંજામ આપીને પછી ત્યાંથી ભાગી ગયા અને મને મારતા મારતા એમણે વિડીયો પણ ઉતાર્યો. વિડીયો ઉતારનાર વ્યક્તિ કોણ હતો એ ખબર નથી, પરંતુ કોઈ અજાણી વ્યક્તિ હતી એ વિડીયો ઉતારતો હતું અને મને માર મારતો હતો. આ પ્રકારની વાત સામે આવી રહી છે. જો કે છેલ્લા દસ દિવસથી આખી આ ઘટનામાં અનેક ચર્ચાઓ જે છે તે થઈ છે અને બધી જ ચર્ચાઓ વચ્ચે આ ઓડિયો ક્લિપ જે છે તે વાયરલ થઈ રહી છે, જેમાં ઘટના બાદ જે પીઆઈ છે ડીવી ડાંગર છે એ નવનીત બાલધિયાની પૂછપરછ કરવા માટે હોસ્પિટલ જાય છે. હોસ્પિટલ ગયા બાદ ત્યાં કોઈ વ્યક્તિ હશે Koli Samaj ના, તેમના દ્વારા ઓડિયો રેકોર્ડ કરી લેવામાં આવે છે અને સોશિયલ મીડિયા પર મૂકી દેવામાં આવે છે, જેમાં ડીવી ડાંગર જે છે એ નવનીત બાલધિયાની કયા પ્રકારની પૂછપરછ કરે છે એ ઓડિયોમાં સ્પષ્ટ રીતે જે છે તે સંભળાઈ રહ્યું છે. પરંતુ આ વાયરલ ઓડિયોની પુષ્ટિ Newz Room Gujarat જે છે તે નથી કરતું. આ સોશિયલ મીડિયા પર ઓડિયો જે છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
હા,
કે તું ક્યાં છો? મેં કીધું બગદાણા છું.
કોનો ફોન આવ્યો?
જયરાજનો.
હા, કેટલા?
બે મારા ફોન તોડી નાખ્યો.
હા, પછી
કે તને નવ વાગે મળવું છે. એટલે નવ વાગે ફોન કે તને મળવું છે. મેં કીધું બગદાણા શું આવીને મળો.
નવ વાગે
હા, પછી રામભાઈને ફોન કર્યો છે, રામભાઈ વાળાને. ત્યાં હું ગયો એટલે પછી મેં માયા તારે વાત કરી હતી, એ ક્યાં સંભળાવી? કીધું મારે માયા તને આ રીતની વાત થઈ રામભાઈ પાસે.
તમે
પછી સાંભળ્યું ઓલા છોકરા ઈવડાને કીધું એવું કાંઈ કે છે નહીં.
જયરાજનો શું ફોન આવ્યો? તું ક્યાં છો? હે, પછી બીજું કાંઈ?
હા, પછી બીજું કાંઈ નહીં. મેં કીધું હું બગદાણા જ છું. કીધું મેં કીધું તમે આવો ત્યારે આપણે મળી, મેં ગમે ત્યારે. રામભાઈ એમ કીધું કે ભાઈ તમારે ન હોય તો ગમે ત્યાં આવી.
રામભાઈએ વાત કરી.
હા હા.
હા, પછી
પછી હું અગિયાર વાગે ઘરે હોવા આવી ગયો. ઘરે હોતો હતો, ત્યાં ગાડી આવી છે કે મને ખબર નહીં. પછી મારું ટ્રેક્ટર ચાલુ હતું, ટ્રેક્ટર ઊભું રાખ્યું મારા છોકરા
ક્યાં, કઈ જગ્યાએ?
ગામની અંદર,
હાથ હાથ નો હલાવો બહુ. હા,
તો વાંધો નહીં, ગામની અંદર કે પપ્પા કે કોક છે ને કે ગાડી ઓલા ટ્રેક્ટરની સાવી કાઢી લીધી, એમ કે તમારી પરમિટ હોય તો લાવો. અમે કીધું હાલે હું આવું. તો હું ટુ વ્હીલર લઈને ગયો. પછી એ ગાડી ક્યાંય મેં જોઈ નહીં, એટલે હું આશ્રમ સુધી ગયો. આશ્રમમાંથી પાછી આગળ ગાડી આમ પોલીસ સ્ટેશન બાજુ જતી, તો હું એ બાજુ પાછો ગયો.
હમ,
કદાચ કોઈ સ્ટાફવાળા હોય કે શું હોય એમ. તો એ આપણે છોકરી વટી ગયા ત્યાં સુધી ગયા, આપણે પોલીસ સ્ટેશન વટીને.
ક્યાં, કઈ ચોકડી?
મારે બીજા ટ્રેક્ટર એ બાજુ, આપણે આ જેસર ચોકડી પોલીસ સ્ટેશન વટી નથી થતી, હા મોણ પર.
કઈ ચોકડી? આ મોણ પર જવાનું આવે?
હા, મારા ટ્રેક્ટર બીજા અહીંયા હતા.
હા,
મેં કીધું લઈને પાછા આવડે એની પાસે જાહે છોકરા પાસે, એટલે હું એ બાજુ ગયો. એવડે એ ગાડી ઊભી રાખી, હું મારી રીતે આગળ આગળ જતો, તેની સીધી ગાડી આડી કરીને સીધી મારવા વાળી જ કરી, બીજું કાંઈ નહીં.
કેટલા જણા હતા?
એ બે ગાડી આમ જોઈએ કદાચ ચહેરા ઓળખાય, બાકી આમ કોઈ નામથી હું નથી ઓળખતો,
ઓળખો છો કોઈને? માયાભાઈ છોકરા હતા એ કઈ?
એમ નથી ઓળખતો હું કઈ.
પછી બીજું તમને કઈ કીધું? શું કામ માર્યો, કાંઈ આ તે?
એવું કાંઈ નહીં, મારવા વાળી જ કરી. પછી મને કાંઈ ખબર નથી રહી. હું તો ગાડી હોતો જ મને આમને પાડી નાખ્યો.
તો તમને કોની ઉપર ડાઉટ છે?
મને તો એ લોકો ઉપર જ, કારણ કે રામભાઈ ઉગ્રતાથી એવી વાત કરતા હતા એ લોકો.
એમ નહીં, તમે સમજતા નથી.
હા હા.
હું આવા બનાવનું કારણ શું લઉં?
હમ
આધાર પુરાવા એવું થોડુંક થાય ને.
હમ
ગાડી નંબર યાદ છે?
ગાડી એને નંબર નહોતા, વેરના ગાડી હતી ને એક સ્વિફ્ટ હતી.
કઈ ગાડી હતી?
સ્વિફ્ટના હશે એ અહીંયા મઢીએ ઊભી રહી હતી ચોક પાસે.
મઢી ઊભી રહી કેટલા વાગે?
હા,
ભાઈ સાદા ટાંકામાં ટાઈમ નો
સાડા બાર એકના ગાળા.
પેલા
સાડા બાર.
હારે બીજું કોઈ હતું?
કોણ નહીં, મારી હારે કોઈ નતું, હું એકલો જ
હારે તમારી હારે કોણ હતું?
કોઈ નહીં, એકલો જ.
હતો.
તમે એકલા હતા? તમે કેમ તમારો છોકરો ટ્રેક્ટર લઈને જતો હતો?
અરે હું બાઇક લઈને ગયો, એની સાવી કાઢીને ઓલા વૈયા ગયા હતા.
ગાડી શરૂ હોય, ટ્રેક્ટર લઈને ભરીને આવતો હોય, ફેરા મારતો હોય તો ડાલા દઈ દે. પછી એનો ફોન આવ્યો કે બાપા કે સાવી કાઢી લીધી એમ.
મારા ટ્રેક્ટરની ચાવી એ લોકો લઈને વયા ગયા તો હું
અરે એ લઈને વહી ગયા, પણ તમારો દીકરો તો હતો કે નહીં?
એ પછી ટ્રેક્ટર લઈને પાછો વયો ગયો ને આમ ઘરે.
ઠીક, એને ચાવી આપી દીધી.
હા, નહીં, હું બીજી ચાવી ચાવી લઈને મેં કીધું તું જવા દે, મેં કીધું રસ્તામાં આડું રાખેલું. કીધું કોણ છે હું નહીં, મેં કીધું આગળ ખબર પડી જશે એમ.
એક વેરના હતી અને બીજી લખો, એક વેરના ને એક સ્વિફ્ટ.
હા, એક શીખ.
કેટલા સમય સમય કેટલો?
હમ, એક આજુબાજુ વાગ્યો છે, એક દોઢ. તારા ફોન મેં કર્યો હતો ને પછી જોઈ લો.
ફોનનો ફોનનો ટાઈમ જોઈ લે ને. હા, જોઈ લો.
એટલે આપણે સીસીટીવી પ્રમાણે લેવાની ખબર પડે ને એમ.
હા હા, નહીં, ના ના સાહેબ, એ તો બરાબર.
પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો હતો. રાજુભાઈ ના સરપંચ છે ને બોરડાનો, તો મને કે આ શું છે બધું?
હમ
મેં ભાઈ મેં મેં કીધું આ તારે આ રીતે પ્રેમથી વાત કરી. મેં કીધું કે મને વિડીયો મોકલો, આમ કરો તેમ કરો, બરોબર. મેં કીધું તમે આ તારે વાત કરી લો, મારી ભૂલ હોય તો હું માફી માંગી લઉં.
અરે એમ વાત નથી, હું તમને એવું કહેવા માંગુ છું, બે ચેપ્ટર છે, એક આતાવાળું, બીજું મારામારી, બરોબર?
હા હા હા
ઈ બે ઇન્ટરકનેક્ટ તો થવું જોઈશે ને,
હમ હમ. એટલે આવડા જયરાજભાઈને એવું રામભાઈને એવું કીધું કે મારા બાપા પાસે માફી હુલા મંગાવી એમ.
સમજો તમે? ઈ આખી વાત અલગ પતી ગયું. તમે હું તમે સમજો હું શું કહેવા માંગુ?
હા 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 હા
તમે આવીને કોઈ જયરાજ કે મારવા આવ્યા કે એને કોઈ કીધું, આવીને સીધા મારીને વયા ગયા, એમ મારું ઈ કહેવાનું.
ના, આવીને મારી
બે બનાવ આખા અલગ થયા કે નહીં? એને મારે કનેક્ટ તો કરવા પડશે.
હમ હમ.
કેટલા વાગે લાવો? એક ને બે ફોન આવ્યો હે ને?